સેવન ડે સ્કૂલમાં હમણાં રિસેન્ટલી એક એકદમ શોકિંગ ઘટના ઘટી, જેમાં એક ટીનેજરે બહુ જ સામાન્ય બાબતમાં બીજા ટીનેજરને મારી નાખ્યું. બહુ દુઃખદ ઘટના રહી છે આ. એવું નથી લાગતું કે હવે ધીરે ધીરે બાળકોની સહનશીલતા ઉંમર સાથે ઓછી થતી જાય છે? આપણી જનરેશનનું બાળપણ અને અત્યારની જનરેશનના બાળપણમાં જમીન આસમાનનો ફરક થવા લાગ્યો છે. ધીરે ધીરે બાળકોની માસુમિયત ઓછી થતી જાય છે. નાની નાની બાબતમાં આજકાલના બાળકો ચીડાઈ જાય છે, રિસાઈ જાય છે, ગુસ્સે થઈ જાય છે અને જીદ તો ભાઈ જવા જ દો. આ બધામાં વાંક કોનો? મલ્ટિપલ ફેક્ટર્સ જવાબદાર છે. સૌથી પહેલા તો મોબાઈલ. કોરોના કાળમાં ઓનલાઈન સ્ટડીઝના બહાને નાના નાના બાળકો મોબાઈલ ચલાવતા શીખી ગયા, ઇન્ટરનેટ ચલાવવામાં અવ્વલ થઈ ગયા. આજે એમના માટે ગૂગલ પર કંઈ પણ સર્ચ કરવું it's very easy. બીજું ફેક્ટર છે સોશિયલ મીડિયા. લગભગ દરેક ટીનેજર આજે સોશિયલ મીડિયા પર તો હોય જ છે અને સોશિયલ મીડિયા પર લોકો બીજા લોકોને ગમાડવા માટે અને બહુ બધી લાઇક્સ મેળવવા માટે ગમે તેવા વિડીયોઝ બનાવે છે. અને હવે બાળકો માટે આવા બધા વિડીયોઝ જોવા કંઈ રિસ્ટ્રિક્ટેડ રહ્યા નથી. આ તો વાત થઈ ટીનેજરની. હવે એનથી નાના બચ્ચાઓની વાત કરીએ તો આજકાલના બચ્ચાઓ બોલતા પછી શીખે છે, પહેલા મોબાઈલ મચેડતા શીખે છે. એમને સ્લેટ ઉપર એકડો ઘૂંટતા આવડે કે ના આવડે, પણ મમ્મીના ફોનનું લોક ખોલતા તો તરત આવડે છે. આપણા ધર્મની પાંચ વાર્તા કે પછી આપણા ભગવાનના પાંચ નામ આવડે કે ના આવડે, યુટ્યુબ ખોલીને એમાં વિડીયોઝ જોતા તો સરસ આવડે છે. આ છે આપણા પછીની જનરેશન, જેમના માથે ફ્યુચરનું ભારણ હશે કે નહીં એ નથી ખબર, પણ હાથમાં ભારે મોબાઈલ જરૂરથી હશે. એ પછી જો એક મહત્વનું ફેક્ટર આવે છે એ છે ઓટીટી પ્લેટફોર્મ. આજકાલ જે ઓનલાઈન સિરીઝ બની રહી છે, જે મૂવીઝ બની રહ્યા છે, એની તો વાત જ જવા દો. અહિંસા, અસામાજિક વ્યવહાર, અધાર્મિક કૃત્યો, બીભત્સતા, આની તો કોઈ સીમા જ રહી નથી. જ્યારે આપણો સમય હતો ત્યારે કોઈ જો મૂવી જોવું હોય તો પહેલાં તો એની સીડી લેવા જવાનું, પછી ઘરના હોલમાં બેસીને ડીવીડીમાં સીડી લગાડીને જોવાનું. એટલે મનોરંજન પણ એક મર્યાદામાં રહીને થતું હતું. હવે કોઈ પણ બાળક માટે વાહિયાત વસ્તુ પણ જોવી it's very easy, બહુ જ રિસ્ટ્રિક્શન વગરની એકદમ ઇઝી બની ગયું છે. આ બધું વિચારીને મનમાં થોડો ડર પણ લાગે છે કે અત્યારે આવું છે તો આવનારા વર્ષોમાં તો શુંનું શું એ થશે, આવનારું ભવિષ્ય કેવું હશે. આપણા બાળકોને આ બધાથી દૂર રાખવા થોડું જરૂરી થઈ ગયું છે. મોબાઈલ કરતાં આઉટડોર ગેમ્સમાં વધારે રચ્યા પચ્યા રહે તો વધારે સારું. ઓનલાઈન સિરીઝ કરતાં પરિવાર સાથે વાતોમાં એમને ખૂંચવવા જોઈએ.
સૌથી અગત્યની વસ્તુ કઈ છે ખબર છે, જે આજકાલની જનરેશનને શીખવાડવાની જરૂર છે? એક તો એમને સોરી બોલતા, it's okay બોલતા શીખવાડવાની જરૂરત છે અને લેટ ગોની ભાવના શીખવાડવાની જરૂરત છે, કારણ કે મનોરંજનના વધતા જતા આ માધ્યમમાં માણસોના મગજ બહુ નાના થતા જાય છે, હે ને? જય શ્રી કૃષ્ણ.